હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું bharela bhinda nu shak. તો શાક બિલકુલ ચીકણું નહીં બને, ના વધારે ક્રિસ્પી બનશે, ના વધારે ઢીલું બનશે, એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. bharela bhinda nu shak બનાવવા માટે અહીં એકદમ નાના, એકદમ તાજા અને એકદમ કૂણા એવા ભીંડા લીધા છે. ભીંડાનો પાછળનો જે કૂણો ભાગ આવે છે તેને તોડે સહેલાઈથી તૂટી જાય એટલે સમજી લેવાનું કે એકદમ કૂણા ભીંડા છે. ભીંડાને મેં પહેલેથી બે પાણીથી સરસ રીતે ધોઈ લીધા હતા અને એકદમ સરસ રીતે કોરા કરી લીધા હતા. જ્યારે પણ આપણે ભીંડાનું શાક બનાવવાનું હોય, સુધારેલા ભીંડા હોય કે આવી રીતે આખા ભીંડા, પણ ભીંડાને કોરા કરવાનું એ વાત ખાસ ધ્યાન રાખવાનું. ભીંડા બિલકુલ ભીના ના હોવા જોઈએ, નહીં તો ભીંડાનું શાક ચીકણું થઈ જશે. તો ભીંડાનો આગળ પાછળનો ભાગ કાઢી અને આવી રીતે આપણે ભીંડા ભરવાના હોવાથી વચ્ચેથી આપણે તેને કટ આપી દઈશું. તો બધા ભીંડાને અહીં કટ આપીને તૈયાર છે. હવે આપણે ભીંડાનો મસાલો તૈયાર કરીશું. ત્રણ ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, અહીં લાલ મરચું મેં કાશ્મીરી લીધું છે, અડધી ચમચી જેટલું મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે, બેથી ત્રણ ચમચી જેટલા કાચા સિંગદાણાને અહીં આપણે ખાંડીને લઈશું. સિંગદાણાને ખાંડીને આપણે એનો અધકચરો ભૂક્કો જો આપણે મસાલામાં એડ કરીશું. જ્યારે શાક તેલમાં ચડશે અને જે સિંગદાણા ક્રિસ્પી બનશે એનો ટેસ્ટ આખો સ્વાદ બદલી નાખશે, શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણે ખાંડેલા સિંગદાણા એડ કરીશું. ચારથી પાંચ કળી જેટલું લસણ આપણે ખાંડીને લઈશું. તો અહીં લસણની પેસ્ટ અધકચરી વાટીને તૈયાર છે. હવે આપણે તેને મસાલામાં એડ કરીશું. એકથી દોઢ ચમચી જેટલું આપણે બેસન ઉમેરીશું. જો બેસન ના ઉમેર્યું હોય તો ગાંઠિયાનો ભૂકો અથવા તો ચવાણાનો ભૂકો ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એક ચમચી જેટલા તલ ઉમેરીશું અને બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને ભીંડામાં ભરવા માટેનો મસાલો તૈયાર છે. હવે આપણે ભીંડાને ભરી લઈશું. તો ભીંડામાં વચ્ચેથી આપણે જે કટ લગાવ્યો હતો તેને આપણે ખોલી અને અડધી ચમચી જેટલો મસાલો તેની અંદર આપણે ફિલ કરીશું અને બધા ભીંડાને આપણે એવી રીતે ભરી લઈશું.
અહીં મેં બધા ભીંડાને ભરી લીધા છે. હવે આપણે શાકને વઘારવાની તૈયારી કરીશું. ભીંડા ભરતા જે મસાલો બચ્યો છે એ પણ આપણે ભીંડાની ઉપર જ એડ કરી દઈશું અને સાથે જ તેને વઘારી દઈશું. કોઈપણ જાડા તળિયાવાળી કઢાઈ, પેન અથવા નોનસ્ટિક પેનમાં શાકને વઘારવાનું, એટલે શાક તળિયે બેસે નહીં. તો એક પેનમાં આપણે અઢી પરી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું. અજમો સરસ ફૂટે એટલે એક પિંચ જેટલી હિંગ લઈશું અને એકદમ સરસ વઘાર તૈયાર કરીશું અને ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે ભરેલા ભીંડા ઉમેરીશું અને શાકની ચડવાની ટોટલ પ્રોસેસ આપણે સ્લો ફ્લેમ પર કરીશું અને શાકને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે તેને દસ મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે જો જરૂર જણાય તો આપણે શાકને હલાવીશું, પણ શાકને આપણે ઢાંકીને જ ચડવા દઈશું એટલે એકદમ ભીંડા સરસ રીતે ચડી જશે. ઢાંકીને આપણે ચડવા દઈશું એટલે બહુ વધારે ક્રિસ્પી પણ નહીં બને અને એકદમ વધારે ઢીલું પણ નહીં બને, એકદમ વ્યવસ્થિત શાક તૈયાર થશે. તો દસ મિનિટ પછી ખોલીને જોઈ લઈશું, એકદમ સરસ હલાવીને મિક્સ કરી લઈશું. હજી ભીંડા જોઈએ એવા કૂક નથી થયા એટલે ફરીથી આપણે ઢાંકીને તેને પાંચથી દસ મિનિટ માટે તેને ચડવા દઈશું. આ રીતે જો શાકને ચડવા દેશો તો બિલકુલ ચીકણું નહીં બને અને એકદમ સરસ શાક તૈયાર થશે. તો દસ મિનિટ ફરીથી ચડવા દીધા બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ પ્રોપર રીતે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ટોટલ થઈને ગેસની સ્લો ફ્લેમ પર વીસ મિનિટ માટે શાકને ચડવા દીધું હતું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. ના વધારે કડક થયું છે, ના વધારે પોચું પડ્યું છે. એકદમ સરસ રીતે ભીંડા ચડી ગયા છે અને બિલકુલ ચીકણું નથી બન્યું. હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી લઈશું. તો તૈયાર છે ભરેલા ભીંડાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તમે પણ આ રીતે ભરેલા ભીંડાનું શાક તમારા ઘરે ચોક્કસથી બનાવજો.